ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ભાવનગર શહેરમાં ઠેર ઠેર વિસ્તારમાં મંડુલી બનાવી શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભાવનગર શહેરમાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિવિધ મંડળો દ્વારા પરમ પૂજ્ય બાપા બજરંગદાસ બાપાની મંડળીઓ બનાવવામાં આવી હતી અને આયોજકો દ્વારા દર્શન આવતા ભાવિ ભક્તો માટે ચા, શરબત, પ્રસાદ, બટુક ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેરભરમાં આજરોજ સવારથી જ ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો, જેમાં વરતેજ નાની ખોડિયાર મંદિરમાં મહામંડલેશ્વર ગરીબદાસ બાપુનું સેવકો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ અધેવાડા બજરંગદાસ બાપાના જન્મસ્થળે શહેરના જિલ્લા પંચાયત પાસે બાપાની મડુલી, મંત્રે સર્કલ દુખીશ્યામ બાપાનું સર્કલ, રામમંત્ર મંદિર પાસે આવેલ આઝાદનગર, સિદ્ધ સરોવર નજીક આવેલ બંડીધારી ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જશોનાથ સર્કલ નજીક આવેલ બાપા સીતારામ ગ્રુપ દ્વારા પણ બાપાની મઢુલી બનાવી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ચિત્રા મસ્તરામ બાપાની જગ્યા સહિતના વિસ્તારોમાં ગુરુ પૂનમના આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
કહેવાય
દુનિયા બદલાય મારા દેવ માના બદલાય.
ઓ દુનિયા બદલાય મારા દેવ. જીએ છે શલ
જીએ જી
શલ રહે જીએ છે ઈયો અરજ. તુંજો હી સહારો આ, તુંજો હી આધાર,
તુંજો હી સહારો આ, તુંજો હી આધાર.
મૈયા તું.
ભંડારો ખાઈ શાસ્ત્રીજી ના વેંદાસીं ऐं निमाणी विनती आहे, महिरबानी करे भंडारो खाइण वक़्तु कोई न वञे। અભિષેક કરે સંતન વટાં પ્રસાદ વઠી. મંજંદ જો ટી બજે ખાં વઠી ચઈં બજે તાईं બાબા નંદલાલ સાईं जी સમાધિ તે આરતી સાહિબ થींदी आहे। टी खां ચાર, પોણે पंजे खां वठी दरबार में लाल साईं।
આપણા પોતપોતાના વાહન સાઈડમાં રાખવા નમ્ર વિનંતી ભાઈ. સહી સેવકોને નમ્ર વિનંતી. બાપા સીતારામ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ. બાપા સીતારામ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ. અને આ બાજુ આવો થોડા. બાપા સીતારામ બોલતા જાઓ અને પ્રસાદી.
એ ઝાલા કઈ ગયા યાર, જાવ ને ઝાલા યાર, જો ને યાર, ઝાલા યાર, ઝાલા યાર. ઘનાન લઈ જાઓ, ઘનાન.